તો હું એક બાળક છે કે જેને જન્મથી આંખ નથી, પરંતુ સાંભળીને આખી ગીતા એને મોઢે છે. તો ભગવાન દિવ્યાંગોને કોઈને કોઈ એક શક્તિ આપી છે. અરુણિમા સિન્હા કે જેનો એક પગ અકસ્માતમાં કપાઈ ગયો હતો, એક પગની અંદર ઘણા સળિયા નાખેલા હતા, છતાં એણે માઉન્ટ એવરેસ્ટ સર કર્યો હતો. પરંતુ સમાજમાં એક માનભર સ્થાન મળે, એ પોતે પગભર બને, સક્ષમ બને અને પોતાનો પણ પરિવાર થાય એવી એક યોજનાઓની જરૂર છે. આજે ત્રણ ડિસેમ્બર એટલે આંતરરાષ્ટ્રીય દિવ્યાંગ દિન તરીકે સમગ્ર દુનિયાભરમાં ઉજવાય છે. શરૂઆતની અંદર દુનિયાની અંદર જે જે વ્યક્તિઓને કોઈને કોઈ પોતાની જે આંખથી માંડીને કાન, નાક, હાથ પગની જે કંઈ વિકલાંગતા હતી એને મદદ કરવા માટે એક આ દિવસ નક્કી કરવામાં આવ્યો. અને ભારતની એક મહત્તા છે કે ભારતે આ વિકલાંગ શબ્દને કાઢીની જગ્યાએ દિવ્યાંગ જોડ્યું, કારણ કે આ પ્રકારના જે દિવ્યાંગ વ્યક્તિ હોય છે ભગવાને એવી શક્તિ આપી હોય છે કે એ શક્તિનું પરાવર્તન બીજા એના અંગોની અંદર ખૂબ સરસ થતું હોય છે. આપણને ખબર છે ઘણા પ્રજ્ઞાચક્ષુ હોય પરંતુ સંગીતની અંદર ખૂબ સારા હોય છે. તો આવા દિવ્યાંગજનો કે જેને જન્મથી પણ ઘણી ખોડખાપણ હોય, તો હું એક બાળક છે કે જેને જન્મથી આંખ નથી, પરંતુ સાંભળીને આખી ગીતા એને મોઢે છે. તો ભગવાન દિવ્યાંગોને કોઈને કોઈ એક શક્તિ આપી છે, પરંતુ આવા દિવ્યાંગજનોનો સમાજમાં એક માનભર સ્થાન જળવાઈ રહે એ માટે સમાજે ખૂબ મહેનત કરવાની જરૂર છે. આ વખતનું જે આંતરરાષ્ટ્રીય દિવ્યાંગ દિન છે એની એક થીમ પણ છે કે આ પ્રકારના દિવ્યાંગજનો છે એ એક એમના સમાજની અંદર એ પ્રકારના લોકોના એક નેતૃત્વ ધારણ કરે. આજે સરકારની વિવિધ યોજનાઓ પણ બહાર પડતી હોય છે, સમાજની અંદર અનેક સામાજિક સંગઠનો પણ મદદ કરતા હોય છે, એના માટે વિશેષ સગવડતાઓ પણ સરકાર દ્વારા વિચારેલી છે. ઘણી જગ્યાએ નોકરી અને ભણવાની અંદર એના માટેના આરક્ષણો પણ હોય છે, પરંતુ સમાજમાં એક માનભર સ્થાન મળે, એ પોતે પગભર બને, સક્ષમ બને અને પોતાનો પણ પરિવાર થાય એવી એક યોજનાઓની જરૂર છે. આપણે નામ સાંભળ્યું હશે, લેપ્રસીમાં કામ કરતા સુરેશભાઈ સોની, હિંમતનગર પાસે આશ્રમ છે. લેપ્રસીની અંદર જેના હાથ પગ કંઈક કંઈક ખવાયા હોય એને પગભર કરી એમના પરિવાર વસાવવાનું કામ કરે. તો આવનારા સમયની અંદર વિકલાંગો પણ એક માનભેર જીવન જીવે એટલા માટે એક સક્ષમ નામનું પણ એક સંગઠન કામ કરી રહ્યું છે, જેનું નામ છે સમદ્રષ્ટિ ક્ષમતા વિકાસ અને અનુસંધાન કેન્દ્ર. કેટલાક લોકોને આવી વિકલાંગતા કોઈને કોઈ અકસ્માતના કારણે થાય, પણ ઘણા જન્મજાત વિકલાંગતા સાથે જન્મતા હોય છે. તો એવા બાળકોનો જન્મ પણ ન થાય અથવા થાય એ પહેલાં એનું નિદાન થઈ શકે, એની સારવાર થઈ શકે એ માટે પણ ખૂબ કરવાની જરૂર છે. ઘણા સેરિબ્રલ પાલ્સી સાથે, કોઈને કોઈ જન્મજાત ખોડ સાથે જન્મ થાય, એવા જન્મ અટકાવી શકાય એ માટે પણ ખૂબ પ્રયત્ન કરવાની જરૂર છે, સમાજ જાગૃત થવાની જરૂર છે. આવા દિવસો છે એક દિવસ માટે ન ઉજવતા સમગ્ર વર્ષ દરમિયાન અને સમગ્ર પ્રજાજનો સમક્ષ આવો વિષય ચાલે એવી એક અભ્યર્થના. અસ્તુ.